તો ભરૂચમાં પણ ધોધમાર વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ભરૂચમાં અવિરત વરસાદ વરસ્યો છે, જેના કારણે નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ડભોયાવાડ, ફાટા તળાવ, દાંડિયા બજારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. જાહેર માર્ગો ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ગાંધી બજાર, નારિયેલી બજાર સહિતના વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. ભરૂચમાં અવિરત વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. જાહેર માર્ગો ઉપર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે.
ભરૂચ શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ભરૂચના ફુરજા ચાર રસ્તા વિસ્તારની વાત કરવામાં આવે, તમે જોઈ રહ્યા છો. ભરૂચના ગાંધી બજારની વાત કરવામાં આવે તો ભરૂચના ગાંધી બજારમાં લગભગ ઘૂંટણ સમાની ઉપર પાણી જોવા મળી રહ્યા છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક વેપારીઓને પણ નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. ભરૂચના ગાંધી બજારથી માંડી નાની શેરપુર જે ડુંગળી છે તે વિસ્તારમાં પણ તમે જે જોઈ રહ્યા છો, મોટા પ્રમાણમાં વરસાદી પાણી ધસમસતા જોવા મળી રહ્યા છે. ભરૂચના નારિયેલી બજારની વાત કરવામાં આવે તો નારિયેલી બજાર થઈ અને નર્મદામાં પાણી જતું હોય છે. ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણીની મોટી સ્થિતિ સર્જાઈ રહી છે. ત્યારે ભરૂચમાં ખાસ કરીને વરસાદી પાણી ભરાવાના કારણે જે વેપારીઓ છે તેમને પણ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ભરૂચના ચાર રસ્તા વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાના કારણે ઘૂંટણની ઉપર પાણી જોવા મળી રહ્યું છે, જેના કારણે અહીંયાથી બજાર તો બંધ રહ્યું છે, પરંતુ સાથે સાથે વેપારીઓને નુકસાન થયું છે. ભરૂચમાં વાત કરવામાં આવે તો ઈદે મિલાદના તહેવારોની પણ ઉજવણીનો થનગનાટ છે. શ્રીજી મહોત્સવ પણ ચાલી રહ્યો છે, એટલે આયોજકો એટલે કે ગણપતિ આયોજકોની પણ ચિંતા વધી ગઈ છે. જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ભરૂચના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મનોજ ખંભાતા સાથે દિનેશ મકવાણા, Gujarat First, ભરૂચ. ભરૂચ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વાત કરવામાં આવે તો ભરૂચના અનેક વિસ્તારોમાં વહેલી સવારથી જ મેહુલિયાએ બેટિંગ કર્યું છે. ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ભરૂચનો કસક વિસ્તાર હોય, સેવાશ્રમ રોડ હોય, દાંડિયા બજાર હોય, ફાટા તળાવ વિસ્તાર હોય, આપણે ભરૂચના ફાટા તળાવ વિસ્તારમાં પ્રથમ દ્રષ્ટિએ જોઈ રહ્યા છે. ભરૂચનો આ જે ડભોયાવાડ છે, ડભોયાવાડથી ફાટા તળાવ ચાર રસ્તા સહિત મોટા પ્રમાણમાં વરસાદી પાણી જાહેર માર્ગો પરથી પસાર થઈ રહ્યા છે. જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ રહી છે. દર ચોમાસાની સિઝનમાં આવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે. આ માર્ગ ઉપર બ્લોક ગટર અને રોડ બનાવવા પાછળ કરોડો રૂપિયાનું આંધણ પણ કરવામાં આવ્યું છે, પરંતુ છતાં પણ વરસાદી પાણી ભરાવાનું યથાવત રહેતા હોય છે. તમે જોઈ રહ્યા છો ભરૂચના ફાટા તળાવ ચાર રસ્તા વિસ્તારમાં મોટા પ્રમાણમાં વરસાદી પાણીનો ભરાવો સર્જાઈ ગયો છે, જેના કારણે પરિસ્થિતિ ગંભીર બની રહી છે. લોકોએ ઘરમાં જ પૂરા રહેવાની નોબત આવી ગઈ છે. એટલે ડભોયાવાડ, નાના ડભોયાવાડ, મોટા ડભોયાવાડ સંપૂર્ણ પાણી જે છે તે સંપૂર્ણ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યું છે અને રહેણાંક વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. વેપારીઓને પણ ક્યાંક ને ક્યાંક નુકસાની વેઠવાનો વારો આવતો હોય છે. ભરૂચના ફાટા તળાવમાં ધોધમાર વરસાદના કારણે પાણીનો ભરાવો સર્જાયો છે. ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. એટલે ભરૂચ નગરપાલિકાની પરંપરા મુજબ જે વરસાદી કાંસ સફાઈ થતી હોય છે તેમાં વેઠ ઉતારવામાં આવતી હોવાના પણ આક્ષેપ છે. હાલ ફરી એકવાર વરસાદી પાણી ભરાયા હોય, ઘૂંટણસમા પાણી ભરાયા હોય, જેના કારણે ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાના કારણે ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ હોય અને ઘણા વિસ્તારોમાં એટલે કે ફાટા તળાવમાં પણ વાહન વ્યવહાર માટે પણ એક માર્ગ બંધ રહ્યો હોય તેવું પણ માનવામાં આવી રહ્યું છે. મનોજ ખંભાતા સાથે દિનેશ મકવાણા, ગુજરાત.